જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે જે અર્ટિકા ગાડી જોઈ રહ્યા છો, મારુતિ અર્ટિકા વીડીઆઈ ગાડી વેચવાની છે. 2018ના મોડલની ગાડી છે. ડીઝલ એન્જિનમાં ગાડી જોવા મળી રહેશે. સાવ ઓછી ચલાવેલી ગાડી જોવા મળી રહેશે. તો વિડીયો પૂરો જોતા રહેજો. ગાડી વિશેની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ. સાવ ઓછી કિંમતમાં જ આપી દેવાની છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, વિડીયો પૂરો જોતા રહેજો. મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલું બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો. મિત્રો, તમે જે અર્ટિકા ગાડી જોઈ રહ્યા છો, અર્ટિકા વીડીઆઈ 2018ના મોડલની ગાડી જોવા મળી રહેશે. ડીઝલ એન્જિનમાં ગાડી છે, સેકન્ડ ઓનર ગાડી છે. કંપની કલર વ્હાઇટ કલરમાં તમે ગાડી જોઈ રહ્યા છો. પાર્સિંગ GJ 15નું પાર્સિંગ છે. ચાચવેલી ગાડી જોવા મળી રહેશે. કંપની કલર ફૂલ જવાબદારી સાથે અર્ટિકા વેચવાની છે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. ફૂલ વીમો ચાલુ છે તેવું ગાડીના માલિક જણાવે છે. મિત્રો, કંપની કલર ગાડી છે, નોન એક્સિડન્ટ ગાડી, ચાચવેલી ચોખ્ખી ગાડી જોવા મળી રહેશે. અત્યાર સુધીમાં આ ગાડી ફક્ત 56,000 કિલોમીટર ચાલેલી છે. કંપની રેકોર્ડ છે તેવું ગાડીના માલિક જણાવે છે. ફૂલ જવાબદારી સાથે અર્ટિકા વેચવાની છે. ચાચવેલી ચોખ્ખી ગાડી જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે અર્ટિકા વેચવાની છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર સુરત જોવા મળી રહેશે. ખોડલ મોટર્સ સુરત. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ તમે અર્ટિકા ખરીદી શકો છો. ગાડીના કિંમત વિશેની વાત કરી દઉં તો ગાડીની કિંમત 7,51,000 રાખેલી છે. અંદાજિત કિંમત છે, તેમાં તમને થોડો ઘણો ફેરફાર કરી આપશે, નોર્મલ ફેરફાર થઈ જશે તેવું ગાડીના માલિક જણાવે છે. બાકી તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. સાચવેલી ચોખ્ખી ગાડી છે. ફૂલ જવાબદારી સાથે અર્ટિકા વેચવાની છે. કંપની કલર ગુડ કન્ડિશનમાં ગાડી જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે અર્ટિકા ગાડી વેચવાની છે. ગાડીના માલિકનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો ગાડીના માલિકનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી મેળવી શકો છો. ગાડીવાળા ભાઈનો નંબર 9099155681, તે અર્ટિકા ગાડીના માલિકનો નંબર છે. તમે તેને ફોન કરી શકો છો. મિત્રો, તમારે અર્ટિકા ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે જઈ શકો છો, પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવું. જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. મિત્રો, તમારે પણ જો કોઈ જૂના વાહનો વેચવા માંગતા હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર 7567984268, આ નંબર પર તમારે વાહનની બધી વિગતો ફોટા સાથે, વિડીયો સાથે મોકલી આપવા, આપણે જાહેરાત કરી આપીશું. આપણે જાહેરાતનો કોઈ ચાર્જ લેતા નથી, બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું.